Hello guys, welcome to Disha's family vlog.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો વાગી ગયા છે સાડા નવ અને જાનવીબેન આવી ગયા છે ટ્યુશનમાં. તો એ કરે છે દાખલા અને જાનવીબેન ટ્યુશનમાંથી જાશે એટલે હું જઈશ ઘરે. એક સરસ મજાના કામ માટે જવાનું છે આપણે, તો જોતા રહ્યો મારા વ્લોગને. તો મિત્રો, હું રેડી થઈ ગઈ છું અને હવે હું ઘરે જવા માટે નીકળું છું. તો પહેલાં અહીંયાથી જઈશ કાકાના ઘરે અને ત્યાં પછી ત્યાંથી અમે બધે સાથે નીકળશું ગામડે. તો ફાઇનલી અમે ઘરે જવા માટે નીકળી ગયા છે. આ છે મારા કાકી અને આ છે મારા કાકા. કાકા, તો હવે હમણાં પહોંચી જશું, પછી મળીએ. અમે ફાઇનલી પહોંચી ગયા છે કાકાના ઘરે. હવે મળીએ બધાયને, નિયોને, હીરને, બાને. શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બનાવે છે રોટલા. શાક શેનું બનાવ્યું?
અડદનો ને ગલકાનો.
અડદનું ને ગલકાનું શાક. ચાલો તમારે ચાલો તમારે બધાને અડદનું શાક, ગલકાનું શાક ને કોબીનો સંભારો ખાવો હોય તો આવી જાઓ બધાય.
કોબીનો સંભારો.
બાજરાના રોટલા અને રોટલી.
જો બાકી
બાજરાના રોટલા અને રોટલી. હાલો, જમવા બધા આવી જાઓ.
જમવા બોલાવે છે બા બધાયને. નિયો,
ઊભી તો રે પણ.
શ્રી કૃષ્ણ કયો તો?
મુકતા મુકતામાં આવ્યા
જય શ્રી કૃષ્ણ બોલ બોલ.
ઈ કે
ક્યાં તાર નામ શું છે કે તો?
તો આ કાલે હું ભેગી જાવ ક્યાં છે ઓલી એને દઈ ગયા તો ખાવા કે ન ખાવા?
નિયતિ. આ વાયડું હું ઉપર ઉપર હું વાયડું? માથા ઉપર હું વાયડું? આપણે ચોટી કોણે વાયરી?
મયરા.
વાલા વાલા કરતો.
દીદીને વાલા વાલા કર લે. આમ પપ્પી કર લે.
જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ કહી દો. એવા છે લેવા, પછી અમે જઈએ કોયલાણા. નીકળવું ને? ચાલો, કારખાને પહોંચી ગયા અને હવે જવાનું છે અમારે ગામડે. તો પપ્પાને હું નીકળીએ.
ફાઇનલી હું ને પપ્પા હવે ગામડે જવા માટે નીકળીએ છીએ. પપ્પા ગયા છે પેટ્રોલ પુરાવા, તો વિડીયો જોતા રહેજો. તો હવે હું અને પપ્પા નીકળી ગયા છે કોયલાણે જવા માટે. કાકાને એ લોકો જમીને આવશે પછી અમે જવાના છે. તો જોતા રહેજો વિડીયોને, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો અમે પહોંચી ગયા છીએ ઘરે. શ્રુ શ્રુતિબેન કરે છે કામ. ગયા ઘરે. મમ્મી જય શ્રી કૃષ્ણ. એ દરવાજો દેવા ગયા હતા તો જય શ્રી કૃષ્ણ થયા નથી. શ્રુતિબેન કરે છે વાસણ સાફ. તો હવે જમી લઈએ. શું બનાવ્યું?
તો બેસી ગયા છે જમવા.
યસ, મમ્મીએ બનાવ્યું સરસ બધું.
બેસી ગયા છે જમવા બધા.
જમવામાં છે ગુવાર બટેટાનું શાક. તો હવે અમે બધા જઈએ છીએ. મમ્મી છે તૈયાર, પપ્પા તૈયાર.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે બધા થઈ ગયા છે રેડી અને અમે ક્યાં જઈએ છીએ જોતા રહેજો આખા વ્લોગને.
હજી કાકાને એ લોકો આવે છે, મોટા બાપાને બધા.
અને માણાવદરથી પણ બધા અંકલ ને આંટીને આવે છે.
હજી મીણસી બાપા જો હટાવી ફેરવે ને જો
સારું ચાલો તો મળીએ પછી, બાય બાય.
ગયા છે બધા રેડી અને હવે અમે નીકળીએ છીએ. આવજો રિયાબેન, બાય.
બાય.
અને શ્રુતિ ને કૃપા અમે બધા સાથે છીએ.
મેં હાથમાં તમાકુની પડી લીધી. તો આજે હું ડ્રાઇવિંગ કરું
ને કૃપાબેન બંને ગાડી રિવેસમાં લેવડાવે છે શ્રુતિબેન. શ્રુતિ હવે છે અહીંયા અને આ બધા આટા મારે છે અહીંયા. દેખા બા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
જો શ્રુતિ, કંચન કાકી બધા આટા મારે છે. ગયા છે કોયલાણા.
હા હા.
આ છે મેણસીભાઈ,
એ લિમિટમાં.
મેણસીભાઈ.
મેણસી બાપા,
હા.
રામકાકા, પપ્પા, કૃપા, કંચન કાકી ને શ્રુતિબેન.
શું આહિર.
મમ્મી, હજી મમ્મી બધાને પાણી ભરી ભરીને દે, મારું શાકભાજી ભરે. દેવભાઈ છે દૂધ ધરે છે ભગવાનને અને એની પૂજા કરે. દેવજી, થઈ ગઈ પૂજા? સરસ. આ પરમભાઈ વાતું કરે બહાર.
પેડા ખાવ.
કોના પેંડા છે?
મમ્મીના ઘરે બનાવ્યા.
ઘરે બનાવ્યા?
તો
હમ બહુ સરસ બન્યા.
મસ્તીના. મેં થોડો મારો મારું માન રાખો હજી થોડો.
નહીં.
તો ખાઈ લીધું.
તો હવે અમે આવી ગયા છે ગામડેથી અને હવે જઈએ છીએ અમે કિરણફુઈના ઘરે જમવા. તો જોતા રહેજો અમારા વ્લોગને અને અમે ક્યાં ગયા હતા એ નેક્સ્ટ વિડીયોમાં તમને રિવીલ કરશું.
હા, બાય નીકળાવી. જાઓ જલ્દી.
થઈ
લ્યો, હું તો એવા હાટો આવ્યો હતો.
ફાઇનલી પહોંચી ગયા ફઈના ઘરે અને ફઈએ બનાવ્યું છે. શું બનાવ્યું ફઈ?
રીંગણાનું શાક, રોટલા, શીરો, ભજીયા.
રીંગણાનું શાક, રોટલા, શીરો, ભજીયા.
હાલો બધા વ્યારા કરવા.
બધાય
આપણે કઈ
અમે બધા બેસી ગયા છે જમવા. ભજીયા ને શીરો ને
ડોંગરી,
હમ
રીંગણાનું શાક ને રોટલો ને.
બેસી ગયા છે જમવા.
હા.
શું છે જમવામાં?
ભજીયા.
કેવા બન્યા?
સરસ, હાઈ ક્લાસ. આવ્યો જો બીજો ખાવો.
હું આવી ગઈ છું હવે ફઈના ઘરેથી અને વાગી ગયા છે અગિયાર. તો આજના વિડીયોમાં જે સસ્પેન્સ છે એ તમે નેક્સ્ટ વિડીયોમાં કહીશ, તો જોતા રહેજો વિડીયોને અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હવે હું કરીશ વિડીયોનું એડિટિંગ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish. Thanks for watching this vlog.